ગુજરાતના નવા મંત્રીમંડળમાં બનાસકાંઠાના વાવ વિધાનસભાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરનો રાજ્ય કક્ષાના મંત્રી તરીકે સમાવેશ કરવામાં આવ્યો છે. આજે તેમણે રાજ્ય કક્ષાના મંત્રી તરીકે શપથ લીધા, જેના પગલે તેમના પરિવાર અને સમર્થકોમાં ખુશીનો માહોલ છવાયો છે. મુખ્યમંત્રીના નવા મંત્રીમંડળમાં વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરને સ્થાન મળતા વાવ અને થરાદ પંથકમાં આનંદની લાગણી વ્યાપી ગઈ છે. સ્વરૂપજી ઠાકોરે રાજ્યકક્ષાના મંત્રી તરીકેના શપથ લીધા બાદ તેમના વતન બિયોગ ગામે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. બીકે ન્યૂઝની ટીમ જ્યારે વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરના ઘરે બિયોગ ગામે પહોંચી ત્યારે પરિવારજનો અને સ્થાનિક લોકોએ સાથે મળીને ફટાકડા ફોડ્યા હતા અને ઢોલ નગારા વગાડીને ખુશી મનાવી હતી. એકબીજાને મોં મીઠું કરાવીને લોકોએ પોતાની ખુશી વ્યક્ત કરી. આ પ્રસંગે સ્વરૂપજી ઠાકોરના પિતા શ્રી સરદારજી ઠાકોર પણ ખૂબ જ ગદગદ થયા હતા. તેમણે સરકારનો અને લોકોનો આભાર માન્યો હતો.
મને ખૂબ ગર્વની આનંદ છે કે નાની ઉંમરમાં ધારાસભ્ય થયો અને પછી ભાજપ સરકારે એને મિનિસ્ટર બનાવ્યો, તે ખૂબ ખૂબ અભિનંદન આપું છું મોદી સાહેબને, ભૂપેન્દ્ર પટેલને. ખૂબ સારું કામ કરે, લોકોની સેવા કરે અને ખૂબ પ્રગતિ કરે એવા મારા આશ.
એટલો અમારો આખો ઠાકોર સમાજ એટલો આનંદ અનુભવી રહ્યો હશે એની કોઈ સીમા જ નહીં હોય. અને બીજું જે અત્યારે પહેલાં જ ધારાસભ્ય બન્યા અને એની અંદર અત્યારે ભાજપ સરકારે એટલી બધી એમને લાગણી દર્શાવી અને ભૂપેન્દ્ર સાહેબ, પછી અલ્પેશ સાહેબ, શંકર સાહેબ, ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ અને મોદી સાહેબને ગૃહમંત્રી, આ બધાને ખૂબ ખૂબ લાગણીથી એમ એવું હતું કે સ્વરૂપજીને કંઈક આ જિલ્લાની અંદર બનાવી અને એમના જે વિરોધીઓ હતા એમને પૂરેપૂરું એમ કે આ બતાવી આપ્યું છે કે ના, ભાજપ સરકાર ધારે એ કરે છે અને એ કરી બતાવ્યું છે. એના બદલ ખૂબ ખૂબ ભાજપ સરકારનો અને અમારી આ વાવ થરાદ 7 વિધાનસભાનો ખૂબ ખૂબ આભાર કે એમણે સહકારથી આ ચૂંટાઈ અને આ ધારાસભ્ય બન્યા અને એમાંથી મંત્રી બન્યા. એના બદલ ખૂબ આખા વાવ વિધાનસભા હાથનો, સુઈગામ, ભાભરને વાવનો ખૂબ ખૂબ મતદારોનો આભાર માનો છો કે અમારા એક નવયુવાન દીકરાને મંત્રી પદ આપ્યું ને એ બદલ સરકારનો અને મતદાતાઓનો ખૂબ ખૂબ આભાર.
સ્વરૂપજી ઠાકોરને મંત્રીપદ મળતા હવે વાવ અને બનાસકાંઠાના વિકાસને વધુ વેગ મળશે તેવી આશા સ્થાનિક લોકો સેવી રહ્યા છે.